એક સારી વસ્તુ કરતા હોય ત્યારે એમને સપોર્ટ કરવાની બદલીમાં આપણા ને આપણા સમાજના લોકો જે ટાંટિયા ખેંચ કરે છે, એ લોકો જો આગળ આ રીતે આપણને નડતા રહેશે તો આ સમાજને ક્યાંય બેનિફિટ નથી થવાનો. મારી દીકરીને હું આજે સાથે લઈને આવ્યો છું. એમ કે શાહ મેડિકલ કોલેજમાં ભણે છે, બીજા વર્ષમાં છે. એનું એડમિશન લીધું તો આ ઓબીસી વર્ગીકરણનો શું લાભ છે એ તમને સમજાવું. ઈડબ્લ્યુએસ હાર્દિક પટેલે ગમે તે કરીને 10% ઈડબ્લ્યુએસ લાયા. હાલ ઓબીસી એમ કે શાહ મેડિકલ કોલેજમાં મારી દીકરી, તો હું ડૉક્ટર છું એટલે મને તો જનરલનો લાભ મળે, આ તો હું તમારા આગળ ખોટો જ આવું છું, મને તો કંઈ લાભ બી નહીં થવાનો આમાં ઓબીસીના. પણ એની સાથે જે સહાધ્યાયો છે એ ઈડબ્લ્યુએસ વાળાના માર્ક્સ છે 470, ઓબીસી વાળાના છે 520, 50 માર્ક્સ ઓછા છે. એ લોકોએ એ જ કોલેજમાં એ જ સાથે પટેલ સમાજ અને ઈડબ્લ્યુએસનો લાભ લેવાવાળા 470 વાળા એડમિશન લીધું છે અને આપણા ઓબીસી વાળાએ 520એ મળ્યું છે છેલ્લું. તમે વિચાર કરો, જનરલમાં બી એમને લાભ, ઈડબ્લ્યુએસની અંદર પણ એમને લાભ. એમનું કટ ઓફ 470 છે એ કોલેજનું અને આપણું ઓબીસીનું 520 છે. 50 માર્ક્સ ઓછા લાવવા છતાં બી સેમ કોલેજ મળી રહી છે. તમે સેલ્યુટ મારો એ. હા, અને એ લોકોએ વિચાર કરો, પટેલ સમાજ આટલો સક્ષમ છે, એ લોકોના જોડે પૈસા છે, એમના જોડે વિદ્યા સંકુલ છે, એમના છોકરા મહેનતુ છે, હોશિયાર છે, છતાં બી એમને એટલો બેનિફિટ થાય છે. અને એમને જનરલમાં થોડો ઘણો અન્યાય થતો હતો એની હાથે થઈને ઈડબ્લ્યુએસ લીધું માગણી કરીને. જો ઓબીસી વર્ગીકરણ કરવામાં આવે, આપણે એવું નથી કહેતા કે આપણે કોઈ સમાજનો અધિકાર છીનવી લેવો છે કે આપણે સમાજની સામે કોઈ સમાજ સરકારની સામે લડત કરીને બધું કરવું છે. આપણો હક છે, ગાંધી ચિંધ્યા માર્ગે આપણે સરકારને રજૂઆત કરવાની છે, સરકાર જોડે જઈ અને આપણા સમાજની જે દુર્દશા છે એની ડિસ્કશન કરવાનું છે અને એમને લાઈવ બતાવવાનું કે ભાઈ જુઓ સાહેબ, આ અમારી સમાજની દશા છે, 1950 પછી બી આટલા વર્ષો પછીથી અમારો સમાજ આ દશામાં જીવી રહ્યો છે અને આપણો હક છે, બંધારણની જોગવાઈ છે, બંધારણની અંદર જે અતિ પછાત લોકો છે એના આપવાનો છે. આમાં કંઈ ખોટું નથી, કોઈના સામે બળવો પોકારવાની જરૂર નથી કે કોઈ સમાજનું આપણે લઈ લેવું નથી. જો ઓબીસી વર્ગીકરણ કરવામાં આવે તો આપણને એકલાને કદાચ ના આપે, પણ જૂની જે અતિ પછાત જાતિઓ છે એમનું ફરીથી સર્વે કરવામાં આવે, એ જાતિની ઇકોનોમિક કન્ડિશનનો અભ્યાસ કરવામાં આવે, એમની ઇન્કમના સોર્સ કેવા છે, એમનું અત્યારે ધારાધોરણ જીવન જરૂરી વસ્તુઓ માટે એ લોકો શું કરી રહ્યા છે, આ સર્વે કરીને જે અતિ જાતિ છે પછાત એ ઓબીસીની અંદર ધારો કે આપણે 18થી 20% માગણી કરીએ, પણ 15% જો સરકાર જૂના જે ખરેખર જેન્યુનલી અતિ પછાત ઓબીસીમાં આવે છે એ લોકોને આપવામાં આવે તો જે કટ ઓફ 470નું ઈડબ્લ્યુએસનું આવ્યું છે એ આપણું 430 કે 440 આવી જાય.
આ તો હું એક જ કોલેજનો વાત કરું છું અને એક જ ફેકલ્ટીની ખાલી એમબીબીએસની વાત કરું છું. એન્જિનિયરિંગ લઈ લો, પીટીસી લઈ લો, જીએનએમ લઈ લો, નર્સિંગનો લઈ લો, કેટલી બધી એન્જિનિયરિંગ કોલેજની અંદર પણ આપણને લાભ થાય. અત્યારે આટલા મોટા આખા ગુજરાતના આપણે લોકો ભેગા થઈએ, એમાં ગણ્યા ગોટ્યા ઓગળીના વેઢે ગણી શકીએ એટલા જ ડૉક્ટરો છે. એ જ ઓબીસીનો લાભ લઈ અને ઓબીસીની અંદર પાલનપુરની અંદર કે બનાસકાંઠાની અંદર વાત કરીએ તો એક પર્ટિક્યુલર સમાજના દર મહિને 5 ડૉક્ટરો આવે છે. કેટલા? જ્યારે જોઈએ ત્યારે નવું હોસ્પિટલ ખોલે અને એ લાભ ખરેખર જે જેન્યુઅનલી આપણા સમાજને મળવો જોઈતો હતો એના કરતાં એ લોકો જે 1990 પછી જે જાતિ જોડાવામાં આવી એ જાતિઓને લાભ લેવામાં આવે. એટલે 27%માંથી જ્યારે ત્યારે અમે અનામતનો લાભ આપણના સમાજને કેટલો મળે છે એનો અભ્યાસ કર્યો હતો, એનું આખી બધી કોલેજોના ડેટા લઈને અભ્યાસ કર્યો ત્યારે 0.65% આપણા સમાજના અત્યારે 27માંથી લાભ મળે છે. આ ગયા વર્ષના ડેટા છે. એટલે તમે વિચાર કરો કે આપણે જ્યાં ત્યાં કે એ તો ઓબીસી વાળાની લાભ મળે ને ના મળે, હોભળવાનું બધી જગ્યાએ થાય, પણ જનરલ જેટલો લાભ નથી મળતો આપણને. 0.65% તો કદાચ બીજી જે સુવર્ણ જાતિઓ છે, જૈનો છે, એ લોકોને આપણા કરતા 5-5% લાભ લેતા હશે વિધાઉટ કોઈ લાભ વગર. એટલે આપણે 0.65માંથી કદાચ 7-8% સુધી બી પહોંચીએ ને તો આ સમાજની અંદર દિવસે ને દિવસે ડૉક્ટર, એન્જિનિયર અને કેટલાય બધા લોકો બહાર આવે કે જે એક માણસ, એક ડૉક્ટર કે એક એન્જિનિયર બને એની ફેમિલીની અંદરથી ઓછામાં ઓછા 10 ફેમિલી જે ગરીબાઈ રેખા છે એનાથી ઉપર આવી જાય. તમને ઉદાહરણ આલું, હાલ જે મારી એજ્યુકેશન ચેન મેં 2008-9માં જ્યારે હોસ્પિટલ બનાવ્યા પછી મેં બનાવી હતી અને એજ્યુકેશન ચેનનો
હલો, અત્રે જગદીશભાઈ ચુડાસમા તેમજ જ્યોતિબેન રાઠોડ ઉપસ્થિત છે. તેમનું ઓબીસી વર્ગીકરણ સમિતિ ગુજરાત વતી હાર્દિક સ્વાગત છે.
એટલે ફક્ત આ ઓબીસી વર્ગીકરણથી આખો સમાજ ક્યાં જશે? હું જે એજ્યુકેશન ચેનની વાત કરતો હતો, હવે આટલો મોટો સમાજ કંઈ હું એકલો તો કંઈ 2-5 લાખનું દાન આપીને કોઈ બનાવવાનું નથી. છતાં બી અત્યારે આ સ્ટેજ ઉપરથી તમને કહું, મારી આ એજ્યુકેશન ચેનના લીધે 55 જણા સારી પોસ્ટ ઉપર લાગેલા છે. એમાં 5 ડૉક્ટર છે, 5થી 7 એન્જિનિયર છે, કેટલાય પીટીસી, નર્સિંગ, બીએડ, બીકોમ કેટલાય છોકરાઓ છે. પણ એ મેં મારી રીતે વિચાર્યું હતું કે હું મારા સમાજને શું આપી શકું, અને એ લોકોને મેં ઘણીવાર કહ્યું, તમને કહું છું કે કોઈ દાન નથી આપતો હું, એ લોકોને ધમકી આપીને જ આપવામાં આવે છે કે હું તમને મદદ કરીશ, પણ તમે જ્યારે સક્ષમ થશો ત્યારે મેં તમને 2 લાખ આપ્યા હશે, તમારે 2.5 લાખ આ સમાજના કોઈ ગરીબ દીકરાને આપવા પડશે. અને એ ચેનના થ્રી રસિકજીને અમારા ડીસાન પાલનપુરના ઘણા બધાને ખબર હશે કે વચ્ચે એક છોકરાને 4.5 લાખ રૂપિયાની જરૂર પડી હતી.
અને સુરેન્દ્રનગર બાજુનો પાટણનો હતો, સુરેન્દ્રનગર મેડિકલ કોલેજમાં હતો. ડૉક્ટર વનરાજભાઈ કે મનોજભાઈને લઈને આવ્યા હતા. મેં ફક્ત 11,000 આપ્યા. રાતે 2 વાગે પેશન્ટ જોવા ઉઠ્યો અને પછી મને ઊંઘ નહોતી આવતી, એટલે મેં એ પોસ્ટ બધા જ મારા 600-700 ગ્રુપ હતા ને એમાં બ્રોડકાસ્ટિંગમાં મૂકી દીધી કે ભાઈ મેં 11,000 આપ્યા છે, તમે જે આપો એ. સાહેબ નહીં માનો, શુક્રવાર સાંજે રાતે 2 વાગે પેશન્ટ જોતા જોતા રાત્રે મેં પોસ્ટ કરી અને સોમવારે એ છોકરાના ખાતાની અંદર 5.5 લાખ રૂપિયા સમાજે આપી દીધા. આટલું જોયા પછી આપણા ભરતભાઈ ડાભી સંસદે એને લોન નિગમમાં કરાવી અને ગેરંટર પોતે થયા, એમની પોતાની જમીન ઉપર એને ગેરંટર બનાવીને કીધું. ભરતભાઈ મને મળ્યા તો મને કે સાહેબ આ સમાજની દુર્દશા જો, એ છોકરો લઈને ગયો, ફી ભરી, આજ સુધી ભરતભાઈને કે મને કોઈ દિવસ ફોન નથી આવ્યો કે સાહેબ thank you કે આભાર કે તમે આ બધાએ ટેકો કર્યો. તો હું આ સમાજની દુર્દશાની વાત કરું છું. હવે ક્યાંથી માણસો આગળ આવે, ક્યાંથી ટેકો કરે એમ. પણ આવી ચેન હું કરું, રસિકજી કરે કે આપણા સાહેબ ઉમેદભાઈ સાહેબ કરે, પણ કેટલા બધાને કરશો? આપણા બધા એકલાથી કંઈ થવાનું છે આટલા મોટા સમાજનું? હવે ઘણા મને નામ સાંભળીને ઘણી વાર આવે કે સાહેબ આપવા છે. હવે બધા જ મારા જોડે આવે તો આટલા મોટા સમાજને હું મારા છોકરોનો વિચાર તો કરો નહીં કરું. એટલે આ વસ્તુ એટલા માટે કહું છું કે આપણે એક બે જણા એક છોકરાને ડૉક્ટર બનાવવા 5 લાખ ખર્ચો, એનાથી કોઈ બેનિફિટ નહીં થાય. જો ખરેખર આ ઓબીસી વર્ગીકરણ માગીએ આપણે સરકાર જોડે, સરકાર આપે છે, તો આ બધી પ્રથાઓ આપણે બંધ કરવાની જરૂર પડશે, કોઈની મદદની જરૂર નહીં પડે અને સમાજની અંદર ઓટોમેટિકલી કેટલાય ડૉક્ટરો વર્ષે ઊભા થશે. તમે ફક્ત અને ફક્ત 2600 મેડિકલ સીટો અત્યારે કદાચ થઈ છે, 2% ગણી લો, 52 ડૉક્ટર, ખાલી 2% લાભ મળે ને તો એ દર વર્ષે 52 એમબીબીએસમાં ઠાકોર સમાજમાં જાય. ફક્ત 2%ની વાત કરું છું, 27માંથી 15 નથી કહેતો, 14 પણ નથી કહેતો, 5% નથી કહેતો. તો વિચાર કરો કે આખા ગુજરાતમાંથી દર વર્ષે 52 ડૉક્ટર પેદા થાય તો એન્જિનિયરિંગ કેટલા પેદા થાય? પણ ક્યાંક ને ક્યાંક આપણા સમાજની જે એકતાની વાત કરવાનો છું, એ એકતા આપણી એવી છે કે બધી જ જગ્યાએ પોલિટિક્સ આવી જાય છે.